પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે જેમાં ભાદી જેડીએ ગ્રાઉન્ડ બુરહાની ઉમરવાડા રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાના સુંદર ગ્રાઉન્ડનો સમાવેશ થાય છે ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પાંચમી સિઝનનું આયોજન બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા ખાતે કરાયું હતું જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સીઝન ફાઈવ ની ફાઈનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે બોબા સ્નેક ઉમરવાડા અને નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી જેમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ અને ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી જેમાં બોબા સ્નેક ઉમરવાડાએ પ્રથમ દાવમાં બસો રન કર્યા હતા જેમાં સાજીદ જોગ્યાતે એકાવન બોલમાં એકસો રન માર્યા હતા બીજા દાવમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ એ બસો રનનો ટાર્ગેટ ચેસ કરતા નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે બે વિકેટ બસો પચીસ કરી ઓવરમાં જીત મેળવી હતી જેમાં સમત બોલમાં રન માર્યા હતા ફાઈનલમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝના ધણછોડાને મેન ઓફ ધ મેચ અને મેન ઓફ ધ સિરીઝ આપવામાં આવી હતી વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ ફૈયાઝ પટેલ સફાકત ભૈયા ઇમરાન માંકરોડ સોહેલ ઝાગડા કાસિમ જીતભાઈ સમત ગણછોડા ફરીદ ડુલા અલ્તાફ વેરાચિયા ઇસ્માઇલ કારા બાબુ રાજા બાબુ ઉમરે મહેનત કરીને ટુર્નામેન્ટને સફળતાપૂર્વક પાર પાડી હતી ફાઈનલ મેચમાં મહેમાન તરીકે ભાદી સરપંચ જુનેદ વાડિયા ખરોડ સરપંચ ફૈઝલ કાઝી ઉમરવાડાના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ અફઝલ લહેરી બસીર સિદ્ધાર્થ બાબુ વકીલ જેવા વોરા સમાજના માનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમાં ફાઈનલ મેચની વિનર ટ્રોફી શકીલ મેમણ અને ફારૂક યુનિયાના હસ્તે આપવામાં આવી હતી અને ફાઈનલ રનરઅપ ટ્રોફી ઇલિયાસ માળી અને સિરાજ દેસાઈના હસ્તે આપવામાં આવી હતી અસલામ વાલેકુમ હું સોહેલ ડાંગડા યુનાઇટેડ સ્પોર્ટ એસોસિએશન અમે સુરતી સુરતી મુસ્લિમ વોહરા સમાજની આ જે ટુર્નામેન્ટ છે એનું સફળતાપૂર્વક આયોજન કર્યું છે જેની આજરોજ ફાઇનલ છે અને એનો ઉત્સાહ તમે ક્રાઉટ દ્વારા જોઈ શકો છો અને અમને મળેલા ઇન્સ્પોન્સર્સ સપોર્ટ દરેક દરેક વ્યક્તિ જે આટલે પધારીઓ છે એનો અમે આભાર માનીએ છીએ અને એનો ઉત્સાહ તમે પ્લેયરો અને ક્રાઉડ દ્વારા જોઈ શકો છો જઝાકુલ્લા સલામ વાલેકુમ હું પહેલાં તો થેન્ક યુ કહીશ વીપીએલના ઓર્ગેનાઇઝરને જેને બહુ સારું ટુર્નામેન્ટ રમાયું અને અમે સતત આ ટુર્નામેન્ટ રમીએ છીએ અને ઘણી મજા આવે છે બહુ સારું ઓર્ગેનાઇઝિંગ છે આ ફર્સ્ટ ટાઈમ આવું થયું છે કે એક જ જગ્યાએ આ ટુર્નામેન્ટ પૂરી થઈ જે બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉમરવાડા બહુ સારી વિકેટ રહી બહુ સારી ટુર્નામેન્ટ રહી અને બધા પ્લેયરે એન્જોય કર્યો છે આ ટુર્નામેન્ટ તો હું વીપીએલ ના ઓર્ગેનાઇઝર ને થેન્ક યુ કહીશ જેમણે ઘણું સારું ઓર્ગેનાઇઝિંગ કર્યું અને આજની ફાઇનલ છે એમના માટે બધી ટીમોને હું બેસ્ટ ઓફ લક કહીશ ડીવાન એન્ટરપ્રાઇઝ ને પણ અને મારી ટીમ બોબા શેખ જે આજે ફાઇનલ રમે છે અસલામ વાલેકુમ અલહમદુલિલ્લા વીપીએલની ચાર સિઝન પછી આ પાંચમી સિઝનનો આજે ફાઇનલ દિવસ છે એમ હું કે સફળતા પછી આ દિવસ આવ્યો આજે પાંચમી સિઝનનો ફાઇનલ દિવસ તો સૌથી પહેલા તો મારે એવું કેવું છે કે અમારા કમિટીના જેટલા મેમ્બરો છે એ ની સખત મહેનત અને એ એ કન્સિસ્ટલી ટુર્નામેન્ટ માટે જે મહેનત કરી છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ વીપીએલ જે છે ને એ એક તહેવારની જેમ લોકો એને લાઈક કરે છે લોકો માટે આ એક તહેવાર છે ને ખરેખર વીપીએલ એટલે અમારા માટે અમે ગર્વથી કહી શકીએ કે વીપીએલના અમે પ્લેયર છે અમે વીપીએલની ફાઇનલ રમીએ છીએ આજે તો અલ્હમદુલિલ્લા વીપીએલ થકી અમુને નામ બી બહુ મળ્યું છે અમુને ક્રાઉડનો સપોર્ટ બી બહુ મળ્યો છે અને અલ્હમદુલ્લા આજે તમે ક્રાઉડ ને જોવો ને તો તમને જ ખબર પડી જાય કે વીપીએલ શું છે એટલે વીપીએલ છે ને અમારા માટે કે પ્લેયરો માટે એક તહેવાર જ છે